D N T V, a leading local news channel of Vadodara.
કેન્સરગ્રસ્ત લોકો દ્વારા મહાદેવ પર વિશ્વાસ રાખવાના સંદેશ સાથે અને બીજા કેન્સરગ્રસ્ત રોગીઓનું મનોબળ વધારવાના સંદેશ સાથે એક નવીન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે.
વિશ્વ કેન્સર દિવસ પર તેર કેન્સર વોરિયર્સ દ્વારા બસો પચાસ કિલોમીટર નાવ હંકારીને હરી અને હર સુધીનો પ્રવાસ કરાયો હતો. કેન્સર સામે લડતા તેર દર્દીઓએ કહી શકાય કે યોદ્ધાઓ દ્વારા પચીસ જાન્યુઆરી બે હજાર પચીસથી કાયાક એટલે કે નાની હોડી દ્વારા અભિયાન રૂપે દ્વારકાથી સોમનાથ બસો પચાસ કિલોમીટરની નાવ યાત્રા કરવામાં આવી હતી, જેમાં દ્વારકાથી સોમનાથ આવેલા કેન્સર સામે યુદ્ધ લડનાર લડવૈયાઓને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આતિથ્ય અપાયું હતું, જેમાં રહેવાની અને ભોજનની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી. આ પ્રસંગે કેન્સર વોરિયર્સ દ્વારા શ્રી સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા કરવામાં આવી હતી. ત્યારે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા તેમનું સન્માન કરીને તેઓને પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. કેન્સર વોરિયર્સ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કાર્યરત શ્રી સોમનાથ ટ્રસ્ટની કરુણાને બિરદાવી હતી અને શ્રી મહાદેવની નિશ્રામાં કેન્સર ક્યાંક ગાયબ થઈ ગયું હોય તેવી અનુભૂતિ વ્યક્ત કરી સામાજિક કાર્યકર અનીશ રાજ સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હર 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 હર, જય સોમનાથ.
સાહેબ, આવી જાઓ.
કેમેરા ક્યાં ગયો? ફોટોગ્રાફર
આમ એક કરો થમ્સ અપ, થમ્સ અપ કરો, થમ્સ અપ.
હજી ચાલો, બધી સ્ટાઇલ થી ફોટા પાડી લ્યો.
મેમ્બર જ છો ને તમે તો કેન્સર સોસાયટીના મેમ્બર જ છો ને? મેમ્બર તો એ જાવ ને ત્યાં.
કેન્સર પછીનું જીવન
જીવવા યોગ્ય છે.
કેન્સર
પછીનું જીવન
આ સંદેશો છે ભારતમાં જેટલા કેન્સર પીડિત લોકો છે એમના માટે, ખાસ કરીને કેન્સરની યોગ્ય ટ્રીટમેન્ટ લેવામાં આવશે તો તમે આવું સાહસિક કાર્ય કરી શકશો.
મીડિયા.
फोर्थ फेब्रुआरी है, वर्ल्ड कैंसर डे है। ट्वेंटी फिफ्थ ऑफ जनवरी से हमने स्टार्ट किया था द्वारिका से। पूरे दस दिन में हमने कैंसर अवेयरनेस पूरे इलाके में जहाँ जहाँ भी हमने होल्ड किया है वहाँ पे किया है। यहाँ सोमनाथ आने के बाद अ, सोमनाथ महादेव मंदिर ट्रस्ट के द्वारा हमें अ, सभी सुविधाएं दी गई है। भोजन प्रसाद मिला है, एकोमोडेशन मिला है और ये पूरा सम्मान हम अ, कहीं से भी नहीं मिलेगा, वो मिल रहा है। हमारे पास पूरा शब्द नहीं है। हमारे माननीय अ, प्रधानमंत्री जी श्री नरेंद्र मोदी जी यहाँ के अ, अध्यक्ष हैं, तो हम अ, उसकी जो करुणा है उसका तो आभार हम व्यक्त नहीं कर कर सकते शब्दों में, पर हमें जो फीलिंग हुआ है अभी ज- ऐसे लगता है कि जैसे हम शिव के कृपा से यहाँ बैठे हैं और कैंसर कहाँ गायब हुआ हो गया हमें पता नहीं। पूरे वर्ल्ड में अभी तक ग्यारह दिनों बस दो सौ पचास किलोमीटर तक का कयाकिंग किसी ने नहीं किया है। यहाँ हरी से हर तक हमने कुंभ स्नान किया है। संदेश देना चाहते हैं कि कैंसर ये कैंसर नहीं है, आप अ, ट्रीटमेंट करवाइए, पूरी ट्रीटमेंट करवाइए। ये अ, हमारे मोदी जी का सपना है अ, नशा मुक्त भारत, तो उस अभियान में भी जुड़िए और देश को समृद्ध बनाइए।